આ ફોટો પ્રદર્શનમાં સોશિયાલિસ્ટ યુનિટી સેન્ટર ઓફ ઇન્ડિયાના જિલ્લા મંત્રી તબનદાસ ગુપ્તા વડોદરા જિલ્લા કમિટીના સભ્ય ઇન્દ્રજીતસિંહ ગોવર સીપીઆઈના એક્ઝિક્યુટિવ સભ્ય રાજકુમાર સિંહ નઈમ શેખ યુનિયનના હોદ્દેદારો ફોટો પ્રદર્શનમાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં આ વર્ષની શાનભેર મનાવવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે સમાજવાદી રાષ્ટ્ર સ્થાપનાર મહાન ક્રાંતિકારી કોમરેડ લેનીનના વિચારો લોકો સુધી પહોંચે તેના માટે પ્રદર્શન યોજી માહિતગાર કરવામાં આવ્યા હતા કોમ્યુનિસ્ટ દ્વારા લેરીના હન્ડ્રેડ એનિવર્સરીના નિમિત્તે આજે આ પ્રદર્શની યોજવામાં આવી છે આપણે સૌ જાણીએ તો કે કોમરેડ લેનીને એક પહેલાં સમાજવાદની જે રાજ્ય હતું એમને સ્થાપના કર્યો હતો અને ભૂખમરી બેરોજગારી એ મટી ગઈ હતી એને લઈને આખા વિશ્વ લોકો હેરાન હતા અને લોકોને પ્રેરણા આપતી હતી એવી એમને રાજ્ય સત્તાની ફાઉન્ડેશન મૂકી હતી એના પછી આપણે જોઈએ છીએ કે સાયન્સમાં પ્રગતિ થઈ મહિલાઓને જે બરાબરનો અધિકારની વાત હોય એ બધી વસ્તુ લેનિંગ કોમ લેનિંગ દ્વારા એ રાજ્યમાં બધી લેવામાં આવી હતી અને તમામ લોકોને રોજગાર આરોગ્યની સુવિધા મહિલાઓને સમાન અધિકાર એ તમામ મળતા થયા હતા અને આખા ગુજરાતમાં ઠેર ઠેર અમદાવાદમાં વડોદરામાં અને સુરતમાં આવી પ્રદર્શન કરવામાં આવી રહી છે એમને વિચારો કે એક લોકોનો રાજ કે જેમને કહીએ કે જ્યાં ખેડૂતોને મહિલાઓને કે યુવાઓને એક સમાન અધિકાર મળે એવી વાત કરવાની વાત છે અને કાલે જે સભા છે સુરતમાં યોજાલી રહી છે જેમાં સેન્ટ્રલ કમિટીના કોમરેડ દ્વારકાનાથ રાજ એમને સંબોધશે અને જે ટ્વેન્ટી ફર્સ્ટ છે જેમને ડેથ એનિવર્સિટી લઈની છે હંડ્રેડ ડેથ એનિવર્સિટી એમાં અમારા જે પાર્ટીના જનરલ સેક્રેટરી છે કોમરેડ એ એમને સંબોધિત કરશે આ વર્ષ આ વિશ્વના મહાન ક્રાંતિકારી લેનિન વી આઈ લેનિન વ્લાદિમીર ઇલિયચ લેનિન એમના મૃત્યુના શતાબ્દી વર્ષ ચાલે છે વ્લાદિમીર ઇલિયચ લેનિનની જ્યારે નામ લઈએ ત્યારે આપણા સૌને રશિયાની પ્રથમ કામદાર ક્રાંતિની વાત યાદ આવે જેમણે વિશ્વમાં એ વાત સાબિત કરીને બતાવ્યા કે આ પૂંજીવાદ આ મૂડીવાદ અંત નથી એના પછી પણ સમાજ આગળ વધશે અને વિશ્વમાં પહેલી વખત રશિયાની અંદર કામદારોને સંગઠિત કર્યા વૈચારિક રીતે એને દિશા આપી સંગઠન કર્યા અને છેવટે સાઈને ખતમ કરીને મૂડીવાદને ખતમ કરીને કામદારોની રાજને સ્થાપન કરી એવા એક રાજ જેમાં પચીસ વર્ષની અંદર બેરોજગારી નાબૂદ થઈ ગયા એવા એક સરસ રાજ જેમાં સૌને નિઃશુલ્ક શિક્ષણ મળ્યા સૌને નિઃશુલ્ક આરોગ્ય મળ્યા જેમાં કોઈ પણ ભૂખ્યા ના રહ્યા અને જે સિદ્ધિ અમેરિકાએ બસો વર્ષની અંદર કરી એ સિદ્ધિ રશિયાએ ત્રીસ થી ચાલીસ વર્ષની અંદર કરીને બતાવ્યા ઓલિમ્પિક જુઓ એમાં અમેરિકાની બરાબરી કરી વિજ્ઞાનમાં જુઓ એ અમેરિકાથી પણ આગળ નીકળી ગયા તમામ વિશ્વના જે મૂડીવાદી સમાજને સામે એક પડકાર ફેંક્યા અને આખા વિશ્વના જે કંઈ કામદારો હોય કે આઝાદી માટે લડતા લોકો હોય દેશો હોય એમના માટે બહુ મોટા પ્રેરણાદાયી આ વ્યક્તિત્વ એમને આજે અમે યાદ કરીએ છીએ કારણ કે આજે ફરીથી મૂડીવાદ એટલા ભયંકર સ્વરૂપે આખા વિશ્વમાં આવી રહ્યા છે એટલા ભયંકર રીતે કામદારોને સામાન્ય લોકોને શોષણ કરી રહ્યા છે અને સૌથી મોટી વાત છે આખી જે ફાંસીવાદી વલણ આ મૂડીવાદ અપનાવી રહ્યા છે એને લઈને દુનિયામાં સૌ આજે લેનિનને યાદ કરે છે અમે સમગ્ર ભારતની અંદર એમના વિચારને લોકો સુધી લઈ જવા માટે પ્રદર્શની આયોજન કરી રહ્યા છે આજે અમે વડોદરામાં અહીંયા કડક બજાર પાસે રેલવે સ્ટેશનની નજીકમાં એમના ફોટો અને પ્રદર્શન એના વિચારનું પ્રદર્શનનું આયોજન કર્યું છે